આર્થિક નબળા કુટુંબની સર્વે દીકરીઓના માટે સમૂહ લગ્નનું આયોજન. અયોધ્યા રામ મંદિરને લઈને સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં આર્થિક નબળા કુટુંબની દીકરીઓના સર્વ સમાજ માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. એક તરફ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ અને બીજી તરફ આ પ્રકારે સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
બસ કે આપણે એક એકતા થવાની જરૂર છે, કેમ કે આજે આપણે સમૂહ લગ્ન છે, કાલે અમારે જાહેર જે માંડવો હતો અને જે ડાયરો પણ રાખ્યો હતો અને રામ ભગવાનના ગુણગાન પણ ગાઈને ખૂબ આનંદ અને ઉત્સાહ કર્યો છે. અને એવું છે કે પાંચસો વર્ષ પછી જે પૂર્ણ પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તો બસ એક જ વસ્તુ કે એકતા રહેવામાં છે ને બહુ મજા છે કે એકલો વ્યક્તિ કોઈ કઈ કઈ કરી નથી શકવાનો, પણ આપણે હિન્દુ એક થઈને એક સમાજનો ભેદભાવ જે સૌથી મોટું જે બધા એમ કે છે દારૂ કા વ્યસન, પણ સૌથી મોટું વ્યસન અને દૂષણ હોય ને તો એક નાત જાતને અલગ, એક નાત જાતનું જે દૂષણ છે ને એ દૂર થઈને બધાય પરિવાર આપણે એક થઈને કે આપણે હિન્દુ છે, આપણા બધાનું લોહી એક છે, બધાય આપણા સમાજ એક થઈને આવું કાર્ય કરીએ.